Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું દૂધીના થેપલા. દૂધીના થેપલા તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ આજે આપણે અલગ જ રીતે બનાવશું. જે આપણે દૂધીના થેપલા બનાવતા હોય તો એ દૂધી પાણી છોડે છે ત્યારે આપણો લોટ એકદમ ઢીલો થઈ જાય છે અને થેપલા વણવાની મજા પણ નથી આવતી. તો આજે આપણે આપણા લોટ ઢીલો પણ ન પડે અને એકદમ થેપલા ખાવાની મજા આવી જાય એવા આપણે દૂધીના થેપલા બનાવશું. તો અહીંયા આપણે 200 ગ્રામ જેટલી દૂધી લીધેલી છે. એ દૂધીને છોલી અને ખમણી અને આપણે આને સાતળવાની છે. અહીંયા આપણે દૂધી લીધી છે. અહીંયા આપણે 2 કપ જેટલો ઘઉંનો લોટ, જે રોટલીનો લોટ હોય છે એ લોટ લીધો છે અને અડધી વાટકી જેટલા આપણે લીલા ધાણા લીધા છે અને 2 લીલા મરચાં, 8થી 10 લસણની કળી અને 1 ઇંચ આદુનો ટુકડો લઈ અને પેસ્ટ તૈયાર કરી લીધી. સ્વાદ મુજબ મીઠું, મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને મોણ માટે તેલ. દૂધીને આપણે છાલ ઉતારી લેશું અને પછી આપણે એને ખમણવાની છે. દૂધીને આપણે ખમણી લેશું. આવી રીતે આપણે દૂધીને ખમણી લેવાની છે. તો અહીં આપણે દૂધીને ખમણી લીધી છે. તો હવે કઢાઈ મૂકશું આપણે ગેસ ઉપર. 2થી 3 ચમચી જેટલું આપણે તેલ મૂકશું. તેલમાં આપણે દૂધીને સાતળવાની છે. તો અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો દૂધીને આપણે સાતળી લેશું. જે એની અંદર પાણીનો ભાગ હોય એ આપણે સાતળશું એટલે બળી જશે અને લોટ એકદમ ઢીલો પણ નહીં પડે. તો આવી રીતે આપણે પહેલાં દૂધીને સાતળી લેવાની, પાણી બળી જાય ત્યાં સુધી. અહીંયા દૂધી આપણી એકદમ મસ્ત એવી સતળાઈ ગઈ છે, પાણી પણ શોષાઈ ગયું છે. જો નીચે તેલ પણ છૂટવા લાગ્યું છે પાછું. હવે આપણે ગેસ બંધ કરી અને દૂધીને ઠંડી થવા દેશું, પછી આપણે એનો લોટ બાંધી લેશું. દૂધી આપણે સાતળી લીધી છે અને આ ઘઉંનો લોટ પણ આપણે ચાળીને જ લીધેલો છે. તો આપણે કાથરોટની અંદર લઈ લેશું અને આપણે સાતળેલી દૂધી ઠંડી થઈ ગઈ છે તો લોટમાં આપણે ઉમેરી દેશું.
લીલા ધાણા ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું. આદુ મરચાંને લસણને મિક્સ કરીને મેં પેસ્ટ તૈયાર કરેલી છે. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, જે પ્રમાણે તમને તીખાશ ફાવતી હોય થેપલામાં એ પ્રમાણે ઉમેરવાનું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. 1 ચમચી આખું જીરું ઉમેરશું. આપણા થેપલાનો સ્વાદ એકદમ મસ્ત એવો આવશે આખા જીરાનો. અહીંયા આપણે 1.5 ચમચા જેટલું તેલ ઉમેરશું મોણ માટે, એક આખો અને એક અડધો. બધું સરસ આપણે મિક્સ કરી લેશું લોટ સાથે. દૂધી અને મસાલાને એકદમ સરસ આપણે લોટ સાથે પહેલાં મિક્સ કરી લેવાનું અને પછી જ પાણી ઉમેરવાનું અને થોડું થોડું પાણી ઉમેરી અને પછી જ આપણે લોટ બાંધવાનો. પાણી વધી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. પહેલાં બધું મિક્સ કરી લેવાનું છે લોટ સાથે, જે મસાલો અને દૂધી ને બધું. તો બધું સરસ લોટ સાથે મિક્સ થઈ ગયું છે અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરશું અને લોટને બાંધી લેવાનો છે. તો અહીં આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. તો થોડો તેલવાળો કરી અને આપણે કૂણવી લેશું અને પછી આપણે થેપલા વણી લેશું. તો અહીં આપણે લોટ સરસ કૂણવી લીધો છે અને આ સાઈઝના આપણે લુવા લઈ અને ગોયણા કરી લેવાના છે. બધા લુવા કરી લેવાના છે. લુવા પણ કહી શકો અને કોઈ ગોયણા પણ કહે છે. તો આવી રીતે આપણે લુવા તૈયાર કરી લેવાના. જે સાઈઝના તમે થેપલા વણતા હોય એ સાઈઝના લુવા આપણે તૈયાર કરી લેશું. તો ચાલો આપણે થેપલા હવે વણી લેશું. અટામણવાળું ગોયણું કરી અને આપણે સરસ થેપલાને વણી લેવાનું છે. સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે.
તો અહીંયા આપણું થેપલું મસ્ત એવું વણાઈ ગયું છે, તો તવીમાં આપણે ઉમેરી દઈશું. એ થેપલું થાય ત્યાં આપણે બીજા થેપલાને વણી લેશું. થેપલાની સાઈડ આપણે ચેન્જ કરી લઈશું. ઉપરથી આપણે તેલ લગાવી દઈશું. તેલ લગાવીને પાછી સાઈડ ચેન્જ કરી અને બીજી સાઈડ પણ તરત તેલ લગાવી લેશું આપણે. તો બે સાઈડથી સરસ પલટાવીને આપણે થેપલાને સરસ પકાવી લેવાનું છે. તો આવી જ રીતે આપણે બધા થેપલા તૈયાર કરી લેશું. અહીં આપણું થેપલું તૈયાર છે, તો ડીશમાં લઈ લેશું. તો તૈયાર છે અહીંયા આપણા દૂધીના થેપલા. સવારનો નાસ્તો હોય કે સાંજનો નાસ્તો કે ટ્રાવેલિંગમાં લઈ જવા હોય તો પણ આપણે ખાવાની ખૂબ મજા આવે છે. તો અહીંયા આપણે કેરીનો છુંદો છે, એની સાથે આ થેપલા ખાવાની ખૂબ મજા આવે છે. ચા સાથે પણ ખાવાની મજા આવે છે, સૂકી ભાજી સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.